કે કસોટી ક્યાં થાય વાલા? કે ભક્તિમાં ઉતર્યા હોય, સત્યમાં ઉતર્યા હોય, ત્યાં કસોટી થાય. અને સતનો માર્ગ, હરિનો માર્ગ છે સુરાનો નહીં કાયરનું કામ. સત, સુરા અને દાતારની જે વાત છે ને, એ હાવ એમના માયકાંગલાઓથી ન થાય. જ્યારે જ્યારે એમ કહેવાય ભક્તિમાં કોઈ ઉતર્યું છે, જ્યારે જ્યારે કોઈને ભક્તિનો રસ લાગ્યો છે, ત્યારે ઈશ્વર હંમેશા એની કસોટી કરવા માટે, પરીક્ષા લેવા માટે આવ્યો છે. એવા શેઠ સગાળશા, જાજુ તો શું કહેવું, તમે જાણતા જ હશો. શેઠ સગાળશા અને સંગાવતી રાણી, એકનો એક પુત્ર ચેલૈયો, વ્રત લીધેલું છે, સાધુ આવ્યા છે, સાધુ ભૂખ્યા જાય નહીં તો વ્રતનું અપમાન થાય. અને તેદી આ સૌરાષ્ટ્રની કાઠિયાવાડની ધરતી માથે એ સાધુને જમાડવા માટે થઈને પોતાના એકના એક દીકરાના માથા આપ્યાના દાખલા છે સાહેબ. પણ કેવી રીતે? એ મારા શેથી તણા શણગાર મારા ચેલૈયા, ચેલૈયા રે કુંવર ઘણી ખમા તને. એ તો જેને પોતાનું સંતાન ગુમાવ્યું હોય, એકનો એક દીકરો ગુમાવ્યો હોય, એને ખ્યાલ હોય કે એ વેદના શું હોય. અને એ હાલરડા ગાય બાપ. એ મારા હાલડે પડી હડતાલ કુંવર ચેલૈયા, ચેલૈયા રે કુંવર ઘણી ખમા તને જાજી રે ખમા, ખમા, ખમા બાપ. એ તારા નિશાળિયા જુએ તારી વાટ કુંવર ચેલૈયા, એ તારા ભાઈબંધો જુએ તારી વાટ મારા ચેલૈયા, ચેલૈયા રે કુંવર ખમા ખમા તુને. અને કેવા કોડ? અમે જાણું ચેલૈયાને પરણાવશું અને જોડશું જાડેરી જાન, પણ ઓચિંતા મરણ આવ્યા. એ મારા હાલડે પડી હડતાલ કુંવર ચેલૈયા, ચેલૈયા રે કુંવર ખમા ખમા તને, ચેલૈયા રે કુંવર ઘણી ખમા તને જાજી રે ખમા ખમા.